એમ સમય આવે ને. હવે અત્યારે તમને કહું, અત્યારે અમારા મોઢામાં લાકડા ભરાવે, બોલો. દરબાર હોય તારા ઘરનો લ્યો, શું કરવું હવે? આ કરવું કે ઈ કરવું, તમે કોઈ કરવું. હવે ઈ જે દબાવી રાખવામાં અમારે મહેનત કરવી પડે છે ને, એ અમારો આત્મો જાણે છે. આ જ દશા કચ્છના બારવટીયાની હતી બાપુ. સતી તોરલ મળ્યા ને પછી તોરલ કહે છે, મારા કપડા તમે નદીએ ધોયાવો. એ માથે પોટલું લઈને જાડેજો જેદી નદીએ ધોવા ગયો ને તેથી જે જગતે એના માથે વિતાડી છે ને, એ જાડેજાનો આત્મો જાણે છે. મને એમ થાય બોલો ધરતી કપ થયો તેથી તમે જોવો ને તો બધા આમ સીતારામ સીતારામ કરતા હતા, ખરાબ ઉપર ધૂન બોલતા હતા અમારી અહીંયા સુરનગર. મેં કીધું આ બોલ્યા હોત તો અત્યારે થાત જ નહીં, અત્યારે મુનાણા છો. તેથી એમ થતું હતું કે જગત આખી સુધરી હતી, અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું. તો આપણને એમ થાય ઓલા દરિયામાં બે હિલોળા માર્યા હતા, જાડેજો સમજી ગયો ને આઠ એટલે આપણે આમ થાય ભુજથી મુંબઈ સુધી ડખ બખ્યું, એકેય જાડેજો ન સમજ્યો. તો આપણને એમ થાય કે ઈ હારો કે આપણે હારા. ઈશ્વર છે ને બાપુ, ઈશ્વર નોંધ કરે છે તમારી ને મારી બધી. મારે તો અજીતસિંહ બાપુ ને એમના દીકરા ને મુનાભાઈ ને બધા મારા ઘરે આવ્યા હતા અને હું ખૂબ રાજી થયો. અને એમાં આ મારા જયારે મને એમ થાય કે આવું કાર્ય કરે ને અમારી કહું તૂટે. મારો સમાજ એક ક્ષત્રિય સમાજ બાપુ જયારે આવા ભગીરથ કાર્ય કરતા હોય, હું તો દિલથી એને સલામ કરું છું કે વાહ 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 દોસ્ત. ખરેખર જીવનમાં છે ને એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. 24 કલાકમાં કાંઈક કરી લેજો, મરી જવાનું છે વાત પાકી છે. રામ ને કૃષ્ણ જેવાને આ દુનિયા છોડવી પડી છે, તમારે ને મારે એક દી છોડવી પડે, પણ કાંઈક કર્યું હશે ને તો એ જ તમારી ને મારી ભેળું આવવાનું છે, બાકી છે ભગવાન કાંઈ છે નહીં. તમારે અને મારે માણસનો અવતાર છે ને, હું તો એમ કહું છું કરોડો જન્મની કમાણી હોય તે મહાપુરુષો કહે છે આ અવતાર મળ્યો છે. અને સ્વર્ગની બધા વાતો કરે ને, સ્વર્ગમાં આમ છે ને સ્વર્ગમાં આમ છે, કે ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર છે ને અપસરાયું અહીંયા નાચ કરે છે ને અહીંયા ફુવારા છે ને, તો અહીંયા કોક જી આવ્યું હોય તો કોને મારે પગ ચાલવા જી આવ્યું કોઈ? આ આપણે બેઠા છે ને, આ સ્વર્ગમાં બેઠા છે, લખવું હોય તો લખી લેજો. આવા સંતોની હાજરી છે, આવા ભગીરથ કાર્ય થાય છે. આ બેઠા આ રહ્યા એ સ્વર્ગ છે, બાકી સ્વર્ગ બર્ગના વહેમમાં ન રહેતા. અને ઈશ્વર છે ને, ઈશ્વર તમે પોતે છો, જો તમને દેખાય તો. બાકી ઈશ્વર વિશ્વર ક્યાંય ગોતવા જવાની જરૂર નથી. વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે. તમને કહું, એક બેન દીકરી કોઈક રોડ માથે હાલી જતી હોય અને કોઈ લુખો લફંગો માણા એનું બાવડું પકડે અને દીકરી રાયડું પાડે અને એમાં કોઈ ખેડૂ ખેતરમાં પાવડો લઈને નાકા વાળતો હોય અને પાવડો લઈને દોડે અને લુખાને બે પાવડા મારે, તો તમને નથી લાગતું કે રામા પીર આવીને મારી આપણને બચાવી, હે કે કૃષ્ણ આવીને આપણને બચાવી ગયો એવું નથી લાગતું? પછી ઘોડો ને ભાલું લઈને આવે તો જ આપણે માનીએ કે રામાપીર, બાકી બધા એમ નક્કી જ નથી થતું આપણને.
મને તો એમ થાય કે આ જીવે એવું હવે આવ્યું. બોલો, આપણા ગઢા ભૂખ્યા મરી ગયા અને બે ટેમ રોટલો નહોતો જડતો ને તોય કોઈ દાણા નો જોરાય. બોલો, અત્યારે કરોડપતિ દીકરા દાણા જોરાવે. અરે દાણા જોવાનું તમારે ગમે એમ હોય, અમારે ત્યાં હેલ્યું છે, વાત જ ન પૂછો. પૈસાદારના દીકરા તમે જો મૂક્યાનો માર્ગ નથી, અહીંયા જોરાવા આવે છે. અમને શું નડતું હોય છે? અને અહીંયા ભુવાય તે તમે જોવો તો અહીંયા કે આજ નામ લખાઈ જાઓ, પમદી વારો આવશે. બોલો, એટલી લેનું લાગી. એક બેન હતા ને, બેન દીકરી હતી, આમ સારી રૂપાળી દીકરી હતી, એને આ દોરો બાંધ્યો હતો. એમાંથી નીકળ્યા બહાર, અમે ત્યાં અહીંયાથી નીકળ્યા હતા. મેં કીધું શું તમે કઈ જોરાવા આવ્યા હતા? કે હા. એ કે દોરો કરાવવા આવ્યા હતા. મેં શેનો? એ કે નજર ન લાગે એનો. મેં કેમ નજર તમને? એ કે હું થોડીક રૂપાળી છું ને, એટલે કે મને અવારનવાર નજર લાગે. મારી બા એમ કહેતી હતી કે તું ભુવા પાસે જઈને દોરો કરાય. તમે ઉજળા છો તેમાં? તો કે હા. તમે ગધાડા તમારા કરતા ઉજળા નથી, એને કોણ દોરા બાંધે? અરે આ વેમમાં ને વેમમાં મરી જાઓ. આપણા ગઢાને ખાવા ધાન નહોતું તો નો દાણા જોરાયો, અને તમને શું છે? અરે સંતોષ એવી ચીજ નથી ભલામણ, શેઢો જ નથી. રૂપિયા, વાહન, મકાન, લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, બાપુ હિલોળા કરે એવું છે. આમાં હું ઘટે છે મારા રામ? તમને મને એક અવતાર મળ્યો છે, આનંદ કરી લેવાની વાત છે. બાકી બાપુ આ દુનિયા છોડવાની છે, વાત પાકી છે. એટલા માટે મહાપુરુષો વાણીમાં ઘણું બધું કહે છે. તમને આપણે બધી વાતો કરશું, તમારે જેટલી મોજ હશે એટલી. કારણ કે હું તો આમ નામ અમાની વાતનો એક ધારો છું. આ રામાપીરની નવરાત્રી ગણપતિ ઉત્સવ ને એમ નામ હાલ્યું છે ને, હવે પાછા ઓલા હરાજ આવે છે ને, હરાજના ફોન આવે છે. મારા બાપાને હરાજમાં ભેળવવા છે ને મારા બા મારી માને ભેળવવા છે. મેં કીધું એમને ભેળવતા ભેળવતા અમને જીવવા દેજો, અમને ન ભેળવી દેતા, ચારેક ચારેક રજા રાખવા દો. એટલા માટે મહાપુરુષો વાણીમાં કહે છે, આજે વાજિંદ્રો કેમ કંદડે છે એ નથી ખબર પડતી. ડાયરો મજાનો છે, એમાં બે મત નહીં, કારણ કે એ તો મોઢા ઉપરથી ખબર પડી જાય કે આ દોણામાં જ જાય છે. પણ હમણાં પેટી કે નથી ગાવું, અત્યારે હવે બેન ના પાડે નથી ગાવું. પણ સમયની અનુકૂળતા પ્રમાણે એ વાયર બાંધે ત્યાં સુધી કંઈક એકાદી વાત કરું કે કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સતી તોરલને લઈ અને જ્યારે નીકળ્યા ને હોનગઢથી, ત્યારે જેસલના હાથમાં તલવાર છે અને તોરલના હાથમાં એકતારો છે. બે જણા વાત કરે છે. તોરલ કે મારો એકતારો વધે અને જેસલ કે મારી તલવાર વધે. તોરલ ના પાડે છે કે જાડેજા, તમારું આ કામ નથી ને આ તમને નહીં સમજાય. એ કે નહીં, મારી તલવાર કરી તમારો એક તારો ન કરી શકે. દરબાર ભૂલો છો, આ એક તારો કરે ને તમારી તલવાર ન કરી શકે. કે નહીં, એક કચ્છનો કાળો નાગ બાપુ સામે લાંબો હાથ નો થાય ને એક દીકરી બાપુ એની સામે જો આટલી વાત કરતી હોય ને જાડેજો કાંઈ ન કરી શકતો હોય, તોરલ પાસે ભજનનો પાવર કેટલો હોય છે? એ કે નહીં, તમે આખી રાત રાગડા તાણીને ખૂતા નથી ને હુવા દેતા નથી, મારી તલવાર કરી તમારો એક તારો ન કરે. કે ના, ખોટી વાત છે, મારો એક તારો વધે, તમારી તલવાર ન વધે. તો કે મને આનું પ્રમાણ આપો. એ કે સમય આવશે ને હું પ્રમાણ આપીશ. એ વાત કરતા વાર લાગે, દરિયામાં બેઠા ને બાપુ ચારે બાજુ લોડ મિનારું લડવા. તેથી કચ્છનો બારવટીયો તોરલને કે છે, તોરલ તોરલ, હોડી હમણાં બુડી જાય ને આપણે મરી જશું. ત્યારે તોરલ કે છે, જાડેજા તમે કહેતા હતા ને મારી તલવાર વધે, આ દરિયાને મડો કાપવા હમણાં પૂગી જાય છે. તેથી બાપુ જાડેજાને હબાકા માંડ્યા, આવો ખારો આ પાવર તો આટલો, આ એક બૈરું છે તો એના મોઢા ઉપર રેખા નથી બદલાતી, અને હું કચ્છનો બારવટીયો, મારું નામ ન કોઈ લઈ શકે ને મને રોવાનું આવે છે. એ કે તોરલ તોરલ, મને આવી ખબર નહોતી, મને બચાય. કે નહીં, તમે જેને માર્યા એ બધાને જીવવું હતું, પણ લોહીના શેડું ઉડે એમાં મજા આવતી હતી ને, મરી જાઓ, વેલું મોડું મરી તો જવાનું છે, દરિયામાં ધુબકો મારી દો, શું જીવીને કામ છે, પણ મરી હકાય? તોરલ તોરલ, મને આવી ખબર નહોતી કે મોત આવી રીતની ઉઘરાણી કરે. બાબુ બરફની પાય ડોગળે મોગળવા માંડ્યો. તોરલ, હવે જો તું આમાંથી મને બચાય તો હું આ જીવું ત્યાં સુધી તલવાર ન ઉપાડું. કે તમે મૂંઝાવમાં અલખ ધણી હમણાં હોડી પુગાડી દે, મજા કરો, રોમાં હું તમારી ભેળી છું. અને કાંઠે પૂગ્યો ને બાપુ લાકડી પડે એમ તોરલના પગમાં પડ્યો કે મને આ માર્ગ બતાવો. પછી બાપુ જાડેજા માથે ગમે એટલી દુનિયા વિતાડી ને એ જીવો ત્યાં સુધી બાપુ તલવાર નથી ઉપાડી. એને કેવો પાસો વાળ્યો હોય છે, નકે એને માલિકો પછી ઉભો નહીં થતો હોય. પણ એને કીધું કે નહીં, હવે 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 પૂરું થઈ ગયું, હવે મારથી ન ઉપાડાય. અરે બાપુ તમે વિચાર તો કરો, શું એ કચ્છના બારવટીયાની વાત કરીએ. એક જો પાણાની મૂર્તિના બાપુ પોઠિયા જો ખડ ખાતા હોય તો એ ભજન કેવડું કર્યું છે એને. આશરાના ધર્મની બાપુ વાત જાડેજો સમજાવે કે એક સાધુના આપણા આંગણા આવે ને ભૂખ્યો ન જાય આવી ભલામણ કરીને જેસલ જેદી બહાર ગામ ગયા અને તોરલને કહે છે કે આશરાનો ધર્મ ન જાય, કોઈ અભ્યાગત ભૂખ્યો ન જાય, ધ્યાન રાખજો. અને એમાં ચાર સાધુ આવ્યા. જો બધા વાણીમાં બાપુ છે ને શબ્દની મારામારી છે, શબ્દ જો પકડાય ને, કારણ કે સત્ય અમે જૂઠું બોલીને એટલે તમને નો ટપા પડે, અમારે થોડુંક સત્યને પકડી રાખવું પડે. અત્યારે બધા ઘણા બધા ભજનમાં ગાય છે, સાધુ આવ્યા લક્ષ ચાર જાડેજા, 4 લાખ અત્યારે ભેગા નથી થતા તે દી થયા હોય એમ નથી. 4 લક્ષ લઈને આવ્યા, ધર્મ અર્થ કામ અને મોક્ષ. તમારું ભજન પાકે ને તેથી મારા નાથને તમારી ઝૂંપડી સુધી ધક્કો થાય, એ ગેરંટી. જલારામને અહીંયા આવ્યો, સગાળશાને અહીંયા આવ્યો, મીરાબાઈ અહીંયા આવ્યો, નરસિંહ મહેતાના 52 કામ કર્યા.
પણ તમારું ભજન પાકવું જોઈએ. જેસલ ભલામણ કરીને જાય અને ચાર સાધુ આવ્યા અને કીધું કે મારે હરિહર કરવું છે. એટલે કે બેહો બાપુ, એક મુઠ્ઠી દાણા નહોતા ઘરમાં. આપણે અત્યારે ભોજન નથી કરી શકતા, શું કામ? હું શું માથું જ નથી કરી શકતા, એટલું બધું ભગવાને આપ્યું, આમાં ભજન તમે ચારે કરી શકો? ભજન થાય એવું જ નથી. એ તો ભૂખ્યા રહ્યો તો ભજન થાય, તો ભૂખ્યા રહે એવું કોઈને છે નહીં. હવે ઓલા કાગળિયા વીણતા હોય એના હાથમાં 20-20 હજારના મોબાઈલ. મને તો એમ થાય કે મારે બધું જીવે એવું હવે આવ્યું. ઈ બાપુ જાડેજાના વચનો સતી તોરલને યાદ આવે કે આશરાનો ધર્મ ન જાય કીધું છે, છે નહીં ઘરે સાધુ આવ્યા, હવે શું કરવું? બાપુને કીધું બાપુ બે હું આવું છું એમ કહીને બજારમાં જાય છે. અને બજારમાં જાય અને સતીની હાટડી જાય, જાણીતો પ્રસંગ છે. પણ અને બીજી વાત એ કહું કે સાધુ સધીરનો બાપુ કોઈ એવો ઈરાદો નહોતો. દુનિયા જે કહેતું હોય મને મગજમાં નથી બેહતો. એક સંત પાસે મેં સાંભળેલી વાત, એ કે સાધુ સધીર બાપુ આજના વાણિયા ઘામાં ન આવતા હોય એ તેજના વાણિયા ઘામાં આવે. એટલે એનો એવો ઈરાદો કાંઈ હતો જ નહીં, પણ થોડુંક એનું કર્મ હતું એ એને ખબર હતી. પણ કોઈ બેન દીકરી માટે એની કુદ્રષ્ટિ હોય એવું કોઈ દી બને જ નહીં. પણ એને કોઈ સમાચાર આપ્યા કે જેસલ જાડેજો છે ને કોઈક બૈરું લઈ આવ્યો ને, એ કે બૈરું એવું છે ને, એ કે એને બકરી જેવો બનાવી દીધો જેસલ. અને આ વાત જયારે સધીરના કાને પડી ને એટલે એને એમ થયું કે ઈ જે બાઈ છે ને એ બાઈને મારે મળવું છે, અને ઈનો મારો જો ભેટો થાય ને તો મારે મારી મુક્તિ મેળવી લે એવું કંઈક કરવું છે. એનો ઈરાદો આ જ હતો, બાકી કોઈ ઈરાદો નહોતો. એ જેસલના ઘરે તો જઈ શકતો હતો, પણ વાણિયાની જાત બાપુ ગભરાય કે દરબારનું કઈ નક્કી નહીં, અત્યારે ભક્તિ કરે છે ને કંઈક આવું કંઈક માગું ને જો તલવાર ઉપાડે તો. એ કે જેસલની હાજરીમાં આપણે જવાય નહીં. અને આ જેસલ નહોતા ને સીધું લેવા આવ્યા. અને આ વાત એને નક્કી થયું કે તોરલ આવે છે આજ મારી દુકાને, અને એને માગણી કરી અને સતી તોરલ મંજૂર થયા, કાંઈ વાંધો નહીં, હું રાતે આવીશ. અને હાંજ પડી, સાધુ જમાડીને વિયા ગયા. હાંજ પડી અને જેસલ આવ્યા ને તોરલ તૈયાર થઈને નીકળ્યા ને જેસલ કહે છે ક્યાં જાવ છો? આખી માંડીને વાત કરી કે સધીરને અહીંયા વચને બંધાણી છું, મારે જવું પડશે. અને તે દી બાપુ જાડેજો બળફની પાયડ ઓગળે મળ્યો, રોવા માંડ્યો. ઓ ભાઈ, નાનું છોકરું રોવે એમ રોવા માંડ્યો, તોરલ તોરલ તે મારા કાંડા કાપી નાખ્યા, મને જો એક વખત રજા આપીને તલવાર ઉપાડવાની તો અંજારમાં વાણિયાનું બી નો રહેવા દઉં, હજી ઝાટકા ભૂલી નથી ગયો એ કહું. ત્યારે તોરલ કહે છે જાડેજા, આવી ગાડીઓમાં બેહો ને એટલે સ્ટેશન આવા જ આવે, તમારે ગભરાવાની જરૂર નથી, એવી સધીરની કોઈ તાકાત નથી કે મારું બાવડું પકડી શકે.
અને પછી જાડેજો કહે છે કે તમે તો બહાર વરસાદ જામ્યો છે, ગારો ને કીચડ જામ્યા છે, કેવી રીતે જાશો? એ કે જે થવું હોય થાય, બાકી મારે જવું પડે ને. તેથી કચ્છનો બારવટીયો એમ કહેતો હોય કે મારા ખંભે બેસી જાઓ, હાલો મૂકવા જવું. કોની પાસે વાતો કરી ભલામણા? કેવડા કેવડા પ્રસંગો. એક રાતના 2 વાગ્યા હોય, કોઈ જીવ જાગતો ન હોય, વીજળી આપને ચીરતી હોય, કાળી ડિબાંગ રાત જામી હોય, અને ઈ વખતે બાપુ જાડેજો તોરલને ખંભે બેહાડી નીકળ્યો છે, તેથી ચિત્ર કેવું હશે? અને તોરલની બાપુ કહું તૂટતી હતી હો, અહીં બેઠા બેઠા વાહ જાડેજા, વાહ જાડેજા, વાહ જાડેજા, ભલકારા દેતા હતા હો તોરલ. અને સધીરની હવેલીએ ઉતારી અને જાડેજો કહે છે કે સધીર જો મને જોશે ને તો પાછો બીશે, હવે તમારે આવવું હોય ત્યારે આવજો, હું જાઉં છું. અને હાલતો થયો ને પછી જાડેજાના સતી તોરલના મોઢામાંથી વાણી નીકળે કે સુજા અને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત, આવા નરને કેમ મોડા મળીએ જાય, મારે સરગાપુરનો સાથ. જાડેજા જાડેજા ત્યાં તો આ દુનિયામાં મને ઉજળી કરી દીધી. ગુરુ અને શિષ્યના નાતાની હજી આપણને ખબર જ નથી ભલામણા. ગુરુ શું હોઈ શકે? પેલા તો મને તો એમ થાય છે કે તમને જો ગુરુની સમજણ ન હોય તો કોઈ ગાળિયા બાળિયા ન નખવતા. ગુરુ છે ને અંધકાર છે, રૂ છે, પ્રકાશ છે. અંધકારમાંથી જ્યાં સુધી આ માણાના અવતારની સમજણ ન પડે ત્યાં સુધી સમજી લેજો કે તમારો જન્મ જ નથી થયો આ દુનિયામાં. આ હજી અઘાટ જ છે, અઘાટમાંથી ઘાટ બનવાની જરૂર છે. એક હીરો હોય ને, હીરો આમ ખાંડમાંથી જડે ને એના કોઈ બાપુ આઠાનાય ન આપે, પણ હેરણ ઉપર ચડે ને આમ એના ઘાટ ઘડાય ને પેલ પડે ને પછી એનો જે ઉઘાડ થાય ને એ ઉઘાડની કિંમત છે. અને દુનિયામાં કિંમત જોતી હોય ને તો નામના મેળવવા માટે મહેનત કરવી પડે, એમ નામ નો નામ ના મળે. એક આ બુશર્ટ હોય ને એને ઉજળો કરવો હોય ને તો પાણી જોવે, હાબુ જોવે, ધોકાવો જોવે, મહળવો જોવે અને મેલો તેની હાથે થાય. ખરાબ થવામાં મહેનત કરવાની જ નથી. 1 કરોડ રૂપિયાનો બંગલો હોય એમાં કચરો પોતા બેનું કરતી છે, તમે જોઈ છે, કચરો ક્યાંથી આવે? 1 કરોડ રૂપિયાનું મકાન હોય તો કચરો તો માલપા કરે. આ બેનું દીકરીઓ કચરા પોતા કરે છે, કોઈ કચરા નાખતા જોઈ? ક્યાંથી આવે? એટલે સંતોએ કીધું છે કે આ કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન રૂપી બાપુ કચરા પોતા કરતા રહેજો ને કચરા ગરી જાય, કોઈ બાપોય નહીં કાઢે. જરૂર એની જ.